આજરોજ 1લી ઓગસ્ટના દિવસે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મુખ્ય મથક ખાતે મહિલા અને બાળ વિભાગ તરફથી મહિલાઓના સ્પેશિયલ કાર્યક્રમના ભાગરૂપે, સુરક્ષા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જિલ્લાના મુખ્ય મથકમાં ખાતે એક રેલીનું આયોજન કરેલું અને પાલનપુર જિલ્લા પંચાયતના ગાર્ડનની અંદર આજે એક સભાનું આયોજન કર્યું. એની અંદર કરાટે ઉપરાંત સાયબર ક્રાઇમના જે બનાવો બની રહ્યા છે એનાથી બચવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું. આ બનાવોની વાત કરીએ તો ઘણા બધા ફાઇનાન્શિયલ ફ્રોડ, સોશિયલ મીડિયા ફ્રોડના બનાવો બને છે. આ ફ્રોડથી બચવા માટે કેવી રીતે જાગૃત રહેવું, કેવી રીતે શું સાવચેતી રાખવી, તકેદારી રાખવી અને જો બનાવ બની જાય તો કેવી રીતે આગળ શું પ્રોસેસ કરવી, એના વિશે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. સોશિયલ મીડિયાની અંદર ફેસબુક એકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, યુટ્યુબ છે, વોટ્સએપ છે, ઘણા બધા પ્લેટફોર્મની અંદર જે બનાવો બને છે એનાથી આપણી પોતાની ભૂલથી જે બનાવો બને છે એ બચવા માટે તમારે પોતાને જાગૃત રહેવું જરૂરી છે. જો તમારી સાથે સાયબર ક્રાઇમ લગત ફાઇનાન્શિયલ ફ્રોડ કે ઓનલાઈન સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો રાજ્ય સરકારના number, helpline number, cyber crime helpline number 1930 ઉપર કોલ કરી અને તમારે કમ્પ્લેન નોંધાવવા માટે આજરોજ અપીલ કરવામાં આવેલ છે. Thank you.